Junagadh ના ખેડૂત હિતરક્ષક સમિતિના ભરત લાડાણીનો ઓડિયો વાયરલ થયો, જેમાં Kesod માં તુવેર મામલે નાફેડના અધિકારી સાથે વાતચીત કરી રહ્યા છે. ભરત લાડાણી તુવેરમાં ભ્રષ્ટાચાર અને કૌભાંડના આક્ષેપ કરી રહ્યા છે, તો અધિકારી તપાસ કરી દેવાની વાત કરે છે. તો એક ઓડિયો વાયરલ થયો છે, જેમાં ભરત લાડાણી કહી રહ્યા છે કે આ પ્રકારનું કાર્ય થઈ રહ્યું છે, તો બીજી તરફ અધિકારી ઉડાવ જવાબ આપી રહ્યા છે. આવો સાંભળીએ કેવા પ્રકારની વાતચીત છે ઓડિયો ક્લિપમાં.
હલો,
બ્લોચ બ્લોચ સાહેબ બોલો.
હા
બ્લોચ સાહેબ, ભરતભાઈ લાડાણી વાત કરું.
બોલો ને ભાઈ.
સવારે આપણે વાત થઈ હતી કે તમે કીધું હતું હું કોઈ ખેરખાઈને છોડીશ નહીં તુવેર દાળના ભ્રષ્ટાચારમાં.
હા
અત્યારે માર્કેટની યાર્ડમાં થપ્પા માર્યા છે, એના ચાઇના હાલે છે, બોગસ માલ એક બાજુ થપ્પો થાય છે,
બરોબર.
બરાબર? તમે તપાસ અધિકારી જુઓ.
હા, શું કરે છે?
કલેક્ટ કલેક્ટર પારઘી સાહેબ કલેક્ટર પારઘી સાહેબ બારે મેં વાત કરી છે,
ક્લિનિંગ કરે? હા
બરાબર? Keshod police station P I Jhala સાહેબ બારે વાત કરી છે.
બરોબર
અત્યારે મીડિયા મારી સાથે છે અને હું ખેડૂતને બોલાવું છું, સૌથી વધારે ખેડૂતને આ તાલુકાના.
બરોબર
અત્યારે તમારા કચરો તુવેર જે સો રૂપિયાનું મણ નો કોઈ લે, ઢોર પણ ના ખાય, એના થપ્પા અલગ લાગ્યા છે અને ચાઇના હાલે છે,
બરોબર.
બરાબર? આ અમે જ રોકાયું છે. આ બાબતમાં તમારું શું કહેવાનું છે અને તમે શું પગલાં લ્યો છો અત્યારે તાત્કાલિક?
એટલે ભાઈ અત્યારે ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા છે ભાઈ.
કોઈ વાંધો નહીં, તો તમારે આ જે અત્યારે જે થપ્પા માર્યા છે, બરાબર,
હમ એટલે રાતો રાતો ફરી નહીં જાય કઈ.
એ તો રાતોરાત જ ભરાય ને સાહેબ. તમે કહેતા હતા કે આની અંદર કોઈને ખેરખાને છોડવામાં નહીં આવે, તો શું કામ આ તમે એને સફાઈ કરવા દો છો?
એટલે કરે છે હું એ
એ તો તમને ખબર હોય ને, તમારો આદેશ હોય તો થતું હોય ને સાહેબ.
શું કરે એ લોકો?
તુવેરના ચાયણા મારે છે અને નબળો માલ સાઈડમાં કાઢે છે કચરો, અને હારી તુવેરના કટ્ટા ભરાય છે.
હા, તો એ તો હારા તુવેર જ લેવાના છે ને સરકારે, તો ખરાબ ક્યાં લેવાના છે?
આ જે રિજેક્ટ થઈ ગયેલો માલ છે એની સફાઈ હાલે છે.
એની સફાઈ હાલે.
હમ
ભલે હાલો, હું તપાસ કરાવું, હું એમ કહું.
તપાસ નહીં, અમે અહીંથી ખેડૂતોને હું બોલાવું છું, અહીંથી અમે કોઈ ઉઠવાના નથી સાહેબ, એટલે જે પગલાં લેવા હોય સમજીને લેજો.
એટલે ભાઈ ધમકી ભરી વાત, ધમકી ભરી વાત કરો, વાત કરો ડિસ્ટર્બ કરી જાઓ
એમ કોઈ વાંધો નહીં,
સમજ્યા?
કઈ વાંધો નહીં, તમે તમારું કામ કરો, હું મારું કરું.
હા કરો.
ઓકે.
ફક્ત ને ફક્ત કેશોદ ખરીદ કેન્દ્ર ખાતે તુવેર ખરીદીમાં ગેરરીતિ થયાની અમોને આશંકા ગયેલ અને એકી સાથે ત્રણથી વધારે ગાડીઓ રિજેક્ટ થઈને આવતા અમોએ આ બાબતે એપીએમસી સેન્ટરે મુલાકાત લેતા અમુક લેભાગુ તત્વોએ નિગમના સ્ટાફ, ગ્રેડર સાથે મળી, મજૂરો સાથે મળી અને ખેડૂતો નામે હલકી ગુણવત્તાના તુવેરનો જથ્થો વેચેલ છે. તે તપાસમાં નીકળતા એની વિગતવાર તપાસ શરૂ કરી છે અને હલકી ગુણવત્તાનો જથ્થો સારી ગુણવત્તાના જથ્થે ભેળવો હોય એટલે એને અલગ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે અને હલકી ગુણવત્તાનો જથ્થો જેટલો જાહેર થશે તે જથ્થો વેચનાર પછી ખેડૂત હોય, વેપારી હોય, એજન્ટ હોય કે કોઈ અન્ય હોય એની સામે ફોજદારી રાહે પગલાં લેવામાં આવશે.
સંવાદદાતા વિજયસિંહ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિજયસિંહ, સવાલ એ થઈ રહ્યો છે, એક તરફ ખેડૂતો અનેક પ્રશ્ને પરેશાન છે, ક્યાંક પાણી માટે તો ક્યાંક પાક વીમા માટે, અને તેવામાં હવે આ મામલે પણ, તુવેર મામલે પણ ભ્રષ્ટાચારના આરોપ થઈ રહ્યા છે. શું સમગ્ર આ ઘટનાક્રમ સમક્ષ આવ્યો છે અને હાલ કોઈ કાર્યવાહીના એંધાણ દેખાઈ રહ્યા છે?
જી ચોક્કસ, નિશ્ચિત. ખાસ જણાવી દઉં તો જે રીતે આ તુવેર જે જે કૌભાંડ છે એ બહાર આવ્યું છે એ બાબતે કેશોદ સરકારી ખરીદી જે તુવેરની ખરીદી કરવામાં આવી હતી, એ જે તુવેરની ખરીદી કરવામાં આવી તેમાં ભેળસેળ નીકળી અને આ ખેડૂતોની છે કે વેપારીની છે એ તમામ મુદ્દો સામે આવ્યો છે. જે બાબતે ખેડૂત હિતરક્ષક સમિતિ, ભરત લાડાણી અને તમામ ખેડૂતો દ્વારા એની તપાસની માંગ કરવામાં આવી અને જે ખરીદી સેન્ટર છે તેમની પણ મુલાકાત લેવામાં આવી. તો ખરીદી સેન્ટરની જ્યારે મુલાકાત લેવામાં આવી ત્યારે તમામ જે ભેળસેળવાળી જે તુવેર એ સામે આવી અને જેના પુરવઠા અધિકારી જે તેના જે વિજિલન્સ અધિકારી છે તો પણ આજે માર્કેટિંગ યાર્ડ ખાતે મુલાકાત લેવામાં આવી, તેણે પણ વાતનો સ્વીકાર કરવામાં આવ્યો કે આ તમામ મુદ્દે અધિકારીઓ, ગ્રેડર અને મજૂરો દ્વારા જે ભેળસેળ કરવામાં આવી છે, આ ભેળસેળ તમામ જે આવી છે તમામ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે આ તુવેર છે એ તમામ મુદ્દે તપાસનો એક વિષય છે, તપાસ પણ આગળ કરવામાં આવશે એવું તેવા અધિકારીએ પણ વાતનો સ્વીકાર કરવામાં આવ્યો છે. જી દિશિત.
બિલકુલ વિજયસિંહ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. આપની પાસેથી અપડેટ લઈશું સમગ્ર મામલે.